ના સાહેબ એ તો ભગવાન તમને એનું મદદ કરશે એનો બદલો આપશે પણ મા શું ગયું છે સાહેબ તો પછી પાછળથી માણી લો કે એ ટાઈપનો કોઈ પરિવાર હોય આ તો સામાન્ય વાત છે તમે તો ના જ કરો તો પાછળથી એમ કંઈક પરિવાર ના સામાન્ય કંઈક મદદ ની જરૂર હોય તો એ આપણે ચિંતા નહીં એમ એમ સર એમાં એવું છે કે મદદની જરૂર હોય કે ના હોય આપણે તરબાર મદદની કોઈ વસ્તુ કહેવાનું આવતું નથી બરાબર આખું કહેવાનું વર્ષ બે વર્ષ ચાલી ગયું એ લોકો આવે આવરો જાવરો ચાલુ થઈ ગયો પછી આપણે આગળ વધવાનું હોય ભાઈ હા એવું છે શું છે અને છોકરાને કહી દેવાનું સમજાવી દેવાનું કે ક્યાંય પણ કોઈ છોકરી ફોન કરે તો ક્યાંય જવાનું થાય તો ફોન પર જવાનું નહીં હા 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 એવું કોઈ ખાસ કામ હોય કઈ હોય એવો ફોન આવે તો મને ફોન કરજો ચોક્કસ ચોક્કસ चौक्स हाँ जी ए खुब आभार साहब भगवान तम मदद कर सहायक बनो ये चुनाव जय श्री भगवान जय श्री